નમસ્કાર ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, સપ્રેમ નમસ્કાર. તો તેમજ તમામ શિક્ષક મિત્રોને, ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને BEST IN EDUCATION YouTube ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે મિત્રો બે અપડેટ તમારી સમક્ષ મિત્રો ઓલરેડી આવી ગઈ છે, બહુ લેટેસ્ટ છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ જે મિત્રો tet 1ની જે પરીક્ષા લેવાની છે એની મિત્રો તારીખ જાહેર કરી દીધી છે અને મિત્રો કોલ લેટર ક્યારે નીકળશે એની પણ મિત્રો ઓફિશિયલી અમે સાઇટ ઉપર મિત્રો આ નોટિફિકેશન જાહેર કરી દીધી છે. તો પ્રાથમિક શાળા શિક્ષક અભિયોગ્યતા કસોટી TET 1 2025 માટે 1થી 5 માટે જે લેવાય છે એ વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક અભિયોગ્યતા કસોટી TET 1 2025, Teacher Eligibility Test TET 1 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા તારીખ 21/12/2025 અને રવિવારના રોજ બપોરે 12 કલાકથી 2 કલાક દરમિયાન યોજવામાં આવશે. આ કસોટી માટેની હોલ ટિકિટ 10/12/2025ના બપોરના 2 કલાકથી 21/12/2025ના બપોરના 12 કલાક સુધી ojas.gujarat.government.in પરથી વેબસાઇટ પરથી મિત્રો તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તમામ સંબંધીઓ ખાસ નોંધ લેવાની છે. તમે જોઈ શકો તારીખ 10/12/2025ની મિત્રો અપડેટ છે. તો ખાસ 10/12 મિત્રો કોલ લેટર નીકળવા શરૂ થઈ ગયા છે બપોરના 2 વાગ્યાથી, બરાબર છે. કાલે મિત્રો આ માહિતી તમને અચૂક જોવા મળી જશે. તો મિત્રો ખાસ તમારે અહીંયા જોઈ લેવાનું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે મિત્રો કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં એટલે કે TAT HSનું વેઇટિંગ મિત્રો જાહેર થઈ ગયું છે. એટલે કે મિત્રો એ પણ આવતીકાલે જાહેર થવાનું છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયકની ભરતી 2024 અંતર્ગત શાળા ફાળવણી ન થયેલા તથા પ્રતિજ્ઞા યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારો તારીખ 10થી 12 ડિસેમ્બર દરમિયાન ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. ઉમેદવારો પોતાના માધ્યમ, વિષય અને કેટેગરી મુજબની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પર શાળા પસંદગી આપી શકશે. તો મિત્રો આ પણ સરસ મજાની અપડેટ તમારી સમક્ષ આવી ગઈ છે. તો TAT HSનું વેઇટિંગ પણ જાહેર થઈ ગયું છે, બરાબર છે. તો બે બે અપડેટ આવી ગઈ છે. ટૂંક સમયમાં TAT HSની મિત્રો પરીક્ષાનું પણ આયોજન થવા જઈ રહ્યું છે, એ પણ મિત્રો હું તમને લેટેસ્ટ અપડેટ આપી દઉં છું. તો મિત્રો તમે ચેનલ પર નવા હોય ને બાકીની અપડેટ તમને આ મારી ચેનલ પર મળતી રહેશે. તો મિત્રો ખાસ કરીને ચેનલ પર આપણે નવા હોય અને ચેનલને આપણે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને તેમજ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને તેમજ શિક્ષક મિત્રોને મળતી રહે. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ અપડેટની સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.